પ્રભુના આ પ્રેમ તણી પૂતળી, પ્રભુના
પ્રેમ તણી પૂતળી રે લો.
પ્રેમ તણી પૂતળી,
પ્રભુના પ્રેમ તણી પૂતળી રે લો.
જગથી જુદી એની જોડ રે જનની, જોડ જગે નહીં જડે
આ જગથી જુદી એની જાત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લો.
આ જગતની અંદર જનનીની જોડ નહીં મળે સાહેબ. તમારી પાસે સંપત્તિ હોય, પૈસો હોય, કદાચ તમે કંઈ પણ ખરીદી લ્યો, કંઈ પણ મેળવી શકો સાહેબ, પણ એ માનો પ્રેમ ન મેળવી શકો. એકવાર માનો પ્રેમ જતો રહ્યો ને સાહેબ, માળાનો મેર જતો રહ્યો ને એટલે વાત પૂરી. મીઠા મધુને મીઠા મેહુલા, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી. ભગવાનને થયું બધે નહીં પહોંચી શકું કે ધરતી પર મા બાપ બનાવ્યા. આપણે ચારધામની યાત્રા કરવા માટે જઈએ, પણ આપણા મા બાપને આપણે ભૂલી જઈએ સાહેબ. અમીની ભરેલી એની આખડી રે લો,
ભરેલી આકડી
હાલના ભરાયેલા વેણ જો, મીઠા મધુને મીઠા મેહુલા રે લો.
વાલના ભરેલા એના હેત જો, જનની જોડ જગે નહીં જડે, એ મારી જનની જોડ જગે નહીં જડે.
અમીની ભરેલી એની આખડી, વાલના ભરેલા એના વેણ. કદાચ માને એક દીકરો હોય તો પણ ભલે, ચાર દીકરા હોય તો પણ ભલે, એને બધા દીકરા સરખા હોય. કદાચ આપણા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકેલા હોય ને, તો કોઈ પૂછે ને, માં તારા દીકરા તને વૃદ્ધાશ્રમમાં મૂકી ગયા? છતાં પણ એ માં હોય ને પોતાના દીકરાના વખાણ જ કરે. અરે પણ અહીંયા કેટલી સગવડતા છે, મારો દીકરો મને મળવા પણ આવે છે ક્યારેક. છોરું તો છોરું થાય, માવતર કમાવતર ન થાય સાહેબ. કદાચ ગમે તેમ કરીએ ને એના ઋણ ન ચૂકવી શકે સાહેબ આપણે. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ,
નીર તો વધે ઘટે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. આજ ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. સરખો એ માતાનો પ્રેમ જો જનની જોડ જગ નહીં જડે રે લોલ. પણ એક સરખો પ્રેમનો પ્રવાહ જો જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ગંગાના નીર વધે ઘટે, માડીનો તો મેઘ બારે માસ. માડીનો પ્રેમ ઓછો ઓછો ન થાય સાહેબ. માનો ધરતી માતા જોની ધ્રુજતી, કાળજામાં કેટલા કોડ ભર્યા હોય. મારો દીકરો મોટો થાય ને મારો ઘડપણનો સહારો બનશે. અને જ્યાં મા બાપને ઘડપણ આવે ને એટલે આપણે વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ. આ મા બાપ છે ધરતી પરના.
વરસે ઓમ ભૌમ વાદળી રે લોલ. વરસે જોને વ્યોમ વાદળી રે લોલ. વરસે ઓમ ભૌમ વાદળી રે લોલ. વરસે જોને વ્યોમ વાદળી રે લોલ. માતાનો પ્રેમ બાર માસ રે જનની જોડ જગ નહીં જડે રે લોલ. પણ માતાનો મેઘ બારે માસ જો જનનીની જોડ સખી નહીં જડે રે. એ મારે જનની જોડ જગ નહીં જડે રે લોલ. મારી જનની જોડ સખી જોડ જગ નહીં જડે.
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ જગતની અંદર બધું મળશે, જનનીની જોડ નહીં મળે સાહેબ. પોતે વિનામાં સુઈ અને કોરામાં આપણા આપણને સુરાવ્યા હોય સાહેબ મા બાપે, છતાં આપણે એના ઋણ ભૂલી જાય. જ્યાં મોટા થાય ને એટલે આપણે મા બાપને પૂછીએ આપણે કે તમે અમારા માટે શું કર્યું, આવો પ્રશ્ન કરતા હોય સાહેબ. એ તો જેને પોતાના સંતાનોને મોટા કર્યા હોય, પેટે પાટા બાંધીને દુઃખ વેઠીને મોટા કર્યા હોય, એ કવિએ બહુ સરસ લખ્યું છે. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડો છેક તો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ તું મહાહેતવાળી દયાળી જનાતો. રડું છે કે તો રાખતું કોણ સાનું? પોતાનું સંતાન પોતાની ઘરે હાલેડામાં સૂતું હોય, મા પોતે બજારની અંદર કઈ ખરીદી કરવા ગયો હોય અને પોતાનું બાળક હાલેડામાં રડતું હોય ને સાહેબ, એ માને ખબર પડી જાય કે મારું બાળક રડે છે. આ માં છે. સુખમાં સુવાડી બીને પોડી પોતે, પીડા પામ પંડિત જે સ્વાદ તો તે, મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી
દયાળી છે માત.
સુકા માં સુવાળી બીને પોતે સુતી, પોતાના સંતાન માટે ખાટા ખારા તીખા પદાર્થોનો ત્યાગ કરી દેતી હોય મા સાહેબ. સમર્પણની મૂર્તિ છે મા. એ લઈ છાતી સાથે બચી કોણ લેતું, પડ્યું કે ચડ્યું તો ખમાણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણા દૂધ પાતું. માઈ માં અને બીજા વગડાના વા. જગતની અંદર કદાચ બધાના ઋણ ચૂકવી શકીએ સાહેબ, આ જગતની અંદર મા બાપના ઋણ ન ચૂકવી શકીએ. ફક્ત કોઈ આ અંતરની વાત છે સાહેબ. પોતાના મા બાપના ઋણ કદી ન ચૂકવી શકે સાહેબ.